જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, અવાજ આવી રહ્યો છે? એકવાર કન્ફર્મેશન આપી દેજો. દરેક મિત્રોને વેરી ગુડ ઇવનિંગ. કેમ છો બધા? ઓકે, તો આજથી આપણે નવા જિલ્લાની સિરીઝની શરૂઆત કરી રહ્યા છીએ કે વાવ થરાદ જિલ્લાથી શરૂઆત કરીએ, કેમ કે મોસ્ટલી તમે પણ જાણો છો કે દરેક જિલ્લાનું કન્ટેન્ટ માર્કેટની અંદર બહુ જ અવેલેબલ છે, પરંતુ કોઈ એક જિલ્લો કે જેની ઇન્ફોર્મેશન બહુ જ ઓછી છે, એના રિલેટેડ આપણે જબરજસ્ત ઇન્ફોર્મેશન મેળવવાની છે. ટૂંકમાં તમામ ઇન્ફોર્મેશન વાવ થરાદ જિલ્લા વિશે આજના લેક્ચરમાં જોવાની થાય છે. ક્લાસ 3ના મિત્રો ખાસ આવી જાઓ. જીપીએસસીની અંદર પણ ઘણી બધી વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ બનશે. તો અહીંયા આગળ તમે એને ખ્યાલ છે કે ભાઈ જે 34મો જિલ્લો, જે ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી ટોટલ 33 જિલ્લા હતા, તો તાજેતરમાં ભાઈ 34મો જિલ્લો તરીકે વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવેલો છે. 34મા જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લા બનાવવામાં આવેલો છે. ઓકે, તો Frizal madam very good evening, Har Har Mahadev. તો અહીંયા આગળ તમને ખ્યાલ હોવો જોઈએ તો તાજેતરમાં વાવ થરાદ જિલ્લો એ ગુજરાત રાજ્યના 34 જિલ્લામાંનો એક છે, જેનું જિલ્લાનું વહીવટી મથક થરાદ ખાતે આવેલું છે. આ જિલ્લાની રચના અંગેની જે જાહેરાત છે 1 જાન્યુઆરી 2025ના રોજ હાલના બનાસકાંઠા જિલ્લામાંથી કરવામાં આવેલી છે. તો આની જે જાહેરાત હોય તો એ ક્યારે કરવામાં આવેલી છે? તો તમને ખ્યાલ હોવો જોઈએ કે 1 જાન્યુઆરી 2025ના રોજ હાલના બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો એક છૂટો પાડવામાં આવેલો છે. તો બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો છે એક અલગથી જિલ્લો બનાવવામાં આવેલો છે. વાવ થરાદ જિલ્લા રિલેટેડ એક ઇન્ફોર્મેશન આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ તાજેતરમાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી, તાજેતરમાં 77માં પ્રજાસત્તાક દિવસની જે ઉજવણી છે એ વાવ થરાદ ખાતે કરવામાં આવી હતી. તે એક્ઝામની અંદર પૂછાય કે તાજેતરમાં જે 77મો જે પ્રજાસત્તાક દિવસ છે એની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો વાવ થરાદ ખાતે કરવામાં આવી હતી. કઈ જગ્યાએ? વાવ થરાદ ખાતે કરવામાં આવી હતી. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થાય છે દરેકને. પછી બીજી વસ્તુ કે વાવ થરાદ નવો જિલ્લો, તો એક્ઝામની અંદર પૂછાય કે વાવ થરાદ જિલ્લો છે એ કયા જિલ્લામાંથી છૂટો પાડીને બનાવવામાં આવેલો છે? તો ભાઈ બનાસકાંઠા છે, એમાંથી છૂટો પાડીને વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવેલો છે. પહેલા બનાસકાંઠામાં ટોટલ 14 તાલુકા હતા. બનાસકાંઠામાં પહેલા ટોટલ કેટલા તાલુકા હતા? તો બનાસકાંઠાની અંદર ટોટલ 14 તાલુકા હતા. હવે એમાંથી 8 તાલુકા વાવ થરાદમાં છે. ભાઈ 8 તાલુકા વાવ થરાદમાં છે, જ્યારે 6 તાલુકા હોય એ બનાસકાંઠામાં છે. તો 8 તાલુકા કયા? ભાઈ વાવ, થરાદ, ભાભર, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ. તો ભાઈ વાવ અને થરાદ, ભાઈ બે તો નામ આપણને આવડે જ. વાવ થરાદ નવો જિલ્લો બોલીએ છીએ, તો વાવ અને થરાદ આ બે જિલ્લા, આ સોરી આ બે તાલુકા. Okay, Vidhi madam very good, very good evening. Okay, તો તમને ખાલી ખ્યાલ હોવો જોઈએ કે વાવ થરાદની અંદર ટોટલ તાલુકા કેટલા છે? 8. 8 યાદ રહી જશે. સુઈગામ, તો સુઈગામ તો તમને ખબર છે કે બોર્ડર વિસ્તાર સુઈગામનો, જે બહુ જ ફેમસ બોર્ડર વિસ્તાર છે કે જ્યાં આગળ આપણે નડાબેટ દર્શન કરતા હોઈએ છીએ. એ સિવાય ભાભર, દિયોદર, લાખણી, ધાનેરા અને કાંકરેજ. કાંકરેજમાં કાંકરેજી જે ભેંસ આવેલી છે એ બહુ ફેમસ છે, એટલે કાંકરેજ વિશે પણ તમને ખ્યાલ હશે. તો ટોટલ જે 8 તાલુકા છે એ કોના અંતર્ગત સમાવેશ થયો છે? વાવ અને થરાદ જિલ્લા વિશે. ક્લાસ 3ની અંદર ઘણી બધી વાર પ્રશ્ન પૂછાય કે ભાઈ કાંકરેજ તાલુકો છે એ કયા જિલ્લા અંતર્ગત આવે છે? તો કાંકરેજ તાલુકો છે એ વાવ થરાદ જિલ્લા અંતર્ગત આવે છે. ઓકે, દરેક મિત્રો, નિલેશભાઈ વેરી ગુડ ઇવનિંગ, દરેક મિત્રોને વેરી ગુડ ઇવનિંગ. ઓકે, તો ક્લાસ 3ની અંદર કેવા પ્રશ્ન પૂછાશે? પહેલો પ્રશ્ન, વાવ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? થરાદ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? ભાભર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? સુઈ ગામ કઈ જગ્યા પર આવેલું છે, કયા જિલ્લામાં આવેલું છે? તો આ પ્રકારે પ્રશ્ન પૂછાશે. વાવ થરાદ જિલ્લાની અંદર ટોટલ 8 તાલુકાનો સમાવેશ કરવામાં આવેલો છે. Okay, basic information. પછી જિલ્લાનું મથક કયું છે? તો ભાઈ જિલ્લાનું મથક થરાદ છે, જેની સ્થાપના 2 ઓક્ટોબર 2025ના રોજ કરવામાં આવી હતી. તો જે જિલ્લાનું મથક થરાદ છે એની સ્થાપના 2 ઓક્ટોબર 2025ના રોજ કરવામાં આવેલું છે. Okay, Swati madam very good evening, Divya madam very good evening. Okay, તો દરેક મિત્રોને વેરી ગુડ ઇવનિંગ. તો એક્ઝામની અંદર પૂછાય જે જિલ્લા મથક થરાદ છે એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ગાંધી જયંતિના દિવસે 2 ઓક્ટોબર 2025ના રોજ. હવે એક્ઝામમાં પૂછાય વાવ થરાદ જિલ્લો છે તેનું ક્ષેત્રફળ કેટલું છે? તો 6257 ચોરસ કિલોમીટર. ટોટલ ગામડા કેટલા છે? તો 413. અને વાહન નોંધણી નંબર, જેમ કે સાબરકાંઠા હોય તો GJ 9 લાગે, ગાંધીનગર હોય તો તમને આઈડિયા હશે ગાંધીનગરમાં કયું લાગે છે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવો. અમદાવાદની પાસિંગ હોય તો તમને ખ્યાલ હશે GJ 1 લાગતું હોય છે. ઓકે, તો અહીંયા આગળ જે વાવ થરાદ જિલ્લાની જે ગાડી હશે એમાં GJ 40 લાગશે, GJ 40 passing લાગશે. ઓકે, પછી તાલુકાઓની યાદી, તો થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, સુઈગામ. સુઈગામ આવે ને તો તમને તરતના તરત નડાબેટ બોર્ડર યાદ આવી જોઈએ. સુઈગામ આવે તો આપણને નડાબેટ બોર્ડર યાદ આવી જોઈએ. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થાય છે.
પછી લાખણી, રા અને ધરણીધર, રા અને ધરણીધર છે આ બે નવા નવનિર્મિત તાલુકા બનાવવામાં આવેલા છે. રા અને ધરણીધર છે એ બે નવા નવનિર્મિત તાલુકા બનાવવામાં આવેલા છે. ઓકે, હવે ભૌગોલિક અને વ્યૂહરચનાત્મક મહત્વ શું છે? તો આ જિલ્લો પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. તો અત્યાર સુધી કેવું હતું કે બનાસકાંઠા છે એ આંતરરાષ્ટ્રીય સરહદ પાકિસ્તાન સાથે ધરાવતા હતા, પરંતુ હવે વાવ થરાદ જિલ્લો જે અલગ બની ગયો એટલે વાવ થરાદ જિલ્લો છે એ પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે. કઈ જગ્યાએ? નડાબેટ. તો વાવ થરાદની અંદર સૌથી કોઈ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી હોય તો નડાબેટ છે, કે જે સીમા દર્શન પ્રોજેક્ટ માટે આ જિલ્લાનું મુખ્ય આકર્ષણ છે. અને તાજેતરમાં જ શંકર ચૌધરી સાહેબે વાત કરી કે જે વાવ થરાદ, એમાં થરાદ ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનવા જઈ રહ્યું છે. વિચાર કરો કે થરાદ ખાતે ભવિષ્યમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ બનવા જઈ રહ્યું છે. આવી જાહેરાત તાજેતરમાં શંકરભાઈ ચૌધરી સાહેબે પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી હતી કે ભાઈ થરાદ ભવિષ્યની અંદર જે નડાબેટ છે એને આપણે ઇન્ટરનેશનલ લેવલે આપણે પ્રવાસન સ્તર બનાવવાનું છે. જે તમને ખબર હશે કે તમે પંજાબ જતા હશો તો પઠાણકોટ સાઈડનો વિસ્તાર છે, તે સાઈડનો વિસ્તારને બહુ સારામાં સારું ડેવલપ કરવામાં આવેલું છે. ઓકે, તો એ જ રીતે અહીંયા આગળ નડાબેટ ખાતે સીમા દર્શન માટે બહુ સારામાં સારું ડેવલપમેન્ટ કરવામાં આવેલું છે. ઓકે, તમે પંજાબ જાઓ તો પંજાબની સાઈડ વાઘા બોર્ડર, કદાચ વાઘા બોર્ડરમાં તમે ગયા હશો, જબરજસ્ત એટમોસ્ફિયર છે. વાઘા બોર્ડરમાં બહુ જ બધી પબ્લિક જતી હોય છે. સામ સામે પાકિસ્તાન અને ઇન્ડિયાની બોર્ડર, જેમાં બહુ જ મસ્ત પરેડનું આયોજન થતું હોય છે. ઓકે, તો બસ સેમ એ જે વાઘા બોર્ડર છે, ઓકે, જે સેમ વાઘા બોર્ડર છે એ જ રીતે કામગીરી આપણે અહીંયા આગળ કરવા જઈ રહ્યા છીએ. પછી હાઈવે, તો નેશનલ હાઈવે 68 આ જિલ્લામાંથી પસાર થાય છે, જે તેને રાજસ્થાન અને બાકીના ગુજરાત સાથે જોડે છે. તો કયો નેશનલ હાઈવે છે? તો નેશનલ હાઈવે 68 છે. એ નેશનલ હાઈવે જે 68 છે અહીંયા આગળથી પસાર થાય છે. તો આપણને ખબર હોવી જોઈએ કે કયો હાઈવે પસાર થાય છે. તો નેશનલ હાઈવે 68 છે એ અહીંયા આગળથી વાવ થરાદમાંથી પસાર થાય છે. ઓકે, આટલી વસ્તુ દરેક મિત્રોને ક્લિયર થાય છે. ઓકે, અવાજ આવી રહ્યો છે? એક વખત કન્ફર્મેશન આપી દેજો. પછી ત્યારબાદ વાત કરીએ કે વાવ થરાદમાં તો તાજેતરમાં જ જે 77મો પ્રજાસત્તાક દિવસ છે એની ઉજવણી, 77મો જે પ્રજાસત્તાક દિવસ છે એની ઉજવણી આ વખતે થરાદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જે આ જિલ્લા માટે ગૌરવની ક્ષણ હતી. તો આ પ્રશ્ન પણ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી પૂછાઈ શકે છે કે ભાઈ તાજેતરમાં જે પ્રજાસત્તાક દિવસની ઉજવણી છે એ કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો તાજેતરમાં જે પ્રજાસત્તાક દિવસની જે ઉજવણી છે એ થરાદ ખાતે કરવામાં આવી હતી.
થરાદ ખાતે કરવામાં આવી હતી. પછી સુઈગામ તાલુકાના બેણપ ગામમાં મરેલા હડપ્પીયન સંસ્કૃતિના પુરાવા વિશે ઊંડાણપૂર્વક માહિતી નીચે મુજબ છે. હવે આપણે વાત કરીએ સુઈગામ, તો સુઈગામની વાત કરીએ ને તો મોસ્ટલી આપણને નડાબેટ બોર્ડર જ યાદ આવે છે, પરંતુ એવું નથી. સુઈગામમાંથી આપણને હડપ્પીયન સભ્યતાના પુરાવા મળ્યા છે. તો સુઈગામ છે ત્યાં આગળથી આપણને શેના પુરાવા મળ્યા છે? તો સુઈગામથી આપણને હડપ્પીયન સભ્યતા છે એના આપણને પુરાવા પ્રાપ્ત થયેલા છે. હવે હડપ્પીયન સભ્યતાના પુરાવાની આપણે જો ચર્ચા કરીએ, ઊંડાણપૂર્વક એના રિલેટેડ માહિતી લઈએ, તો સુઈ ગામની અંદર એક બેણપ ગામ છે. કયું ગામ છે? સુઈ ગામમાં એક બેણપ ગામ છે, ત્યાં આગળથી આપણને હડપ્પીયન સભ્યતાના પુરાવા મળેલા છે. આ બેણપ ગામ એ કચ્છના નાના રણની સરહદ પર આવેલું છે. એવું કહેવામાં આવે છે કે આ વિસ્તાર એક મહત્વનું બંદર હોઈ શકે છે, જે ધોળાવીરા અને લોથલ જેવા જે મોટા નગરો છે એમનું એક જોડતી કડી હોવાનું માનવામાં આવે છે. તો એક્ઝામની અંદર પૂછાય કે બેણપ હડપ્પીયન સભ્યતાની બેણપ સાઇટ કઈ જગ્યા પર આવેલી છે? તો સુઈ ગામમાં આવેલી છે. આ સાઇટ વિશે પૂછાય તો આખા ગામ ગોથા આવશે, આખા ગામ કન્ફ્યુઝનમાં હશે કે ભાઈ બેણપ સાઇટ કઈ જગ્યા પર આવેલી છે. ત્યારે આપણને આઈડિયા હોવું જોઈએ કે ભાઈ આ બેણપ સાઇટ છે એ કઈ જગ્યા પર આવેલી છે? સુઈ ગામમાં આવેલી છે. અને સુઈ ગામ કઈ જગ્યાએ? વાવ થરાદ જિલ્લામાં આવેલું છે. સુઈ ગામ એ વાવ થરાદમાં આવેલું છે. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થાય છે. ઓકે, ઋતુબા નમસ્તે. પછી અહીંયા આગળ ઉત્ખનનમાં મળેલા પુરાવા કયા છે? તો અહીંયા આગળથી માટીના વાસણો મળ્યા છે. અહીંથી હડપ્પીયન શૈલીના લાલ અને ગુલાબી રંગના માટીના વાસણોના ટુકડા મળ્યા છે. આ વાસણો પર કાળા રંગની ભૂમિતિની ભાત જોવા મળે છે. ઓકે, તો લાલ અને ગુલાબી રંગના માટીના વાસણો જેને આપણે ટેરાકોટા કહેતા હોઈએ છીએ એ અહીંયા આગળથી મળી આવ્યા છે. એ સિવાય સિંધુ ખીણની સભ્યતાની જે આગવી ઓળખ છે એના પ્રાપ્ત થયા છે. એ સિવાય મણકા અને ઘરેણાના પુરાવા પ્રાપ્ત થયા છે. શંખની બંગડીઓ, તો આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે શંખમાંથી બનાવેલી જે બંગડીઓ છે અહીંયા આગળથી મેજર પ્રમાણની અંદર શંખમાંથી બનાવેલી જે બંગડીઓ છે એ બહુ જ મોટા પ્રમાણમાંથી અહીંયા આગળથી પ્રાપ્ત થયેલા છે. તો બેણપ એક્ઝામની અંદર પૂછાય તો આપણને ખબર હોવું જોઈએ કે બેણપ વાવ થરાદ જિલ્લાની અંદર આવેલું છે. ઓકે, અહીંયા આગળ જમીનમાં દટાયેલી કાચી અને પાકી ઈંટોના અવશેષો મળી આવ્યા છે, જે સૂચવે છે કે અહીંયા આગળ આયોજનબદ્ધ મકાનો હતા. ઓકે, તો આ પ્રકારે પુરાવા પ્રાપ્ત થયેલા છે. પછી થરાદમાં ચૌહાણનું આગમન. હવે તમે જોતા હશો, કદાચ તમારામાંથી કોઈ વાવ થરાદ જિલ્લામાંથી આવતા હશે તો ત્યાં આગળ ચૌહાણોની વસ્તી બહુ છે. ઓકે, ચૌહાણોની વસ્તી બહુ છે, જે પૃથ્વીરાજ ચૌહાણના વંશજ છે. હવે તમને ખબર હશે કે તરાઈનું બીજું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરી વચ્ચે થયું હતું. હવે તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણ છે એમનો પરાજય થયો હતો. હવે પૃથ્વીરાજ ચૌહાણનો પરાજય થયો એટલા માટે જે સલ્તનતનું શાસનની શરૂઆત થઈ હતી, ભાઈ જે પ્રમાણે સલ્તનતની શાસનની શરૂઆત થઈ હતી એ સમયગાળા દરમિયાન પૃથ્વીરાજ ચૌહાણના જે વંશજો છે એ ત્યાં આગળથી જે દિલ્હી છે એ છોડીને એ લોકો કઈ જગ્યાએ આવીને વસ્યા હતા? તો વાવ થરાદ આવીને વસાયા હતા. એટલા માટે થરાદની અંદર જે ચૌહાણ મળે છે એ પૃથ્વીરાજ ચૌહાણ છે એના વંશજ જોવા મળે છે. એમને થરાદની અંદર આવીને વસવાટ કર્યો હતો. ઓકે, થરાદમાં આવીને વસવાટ કર્યો હતો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે તરાઈનું જે બીજું યુદ્ધ છે એમાં પૃથ્વીરાજ ચૌહાણ છે એમનો મોહમ્મદ ઘોરી સાથે પરાજય થયો. ત્યારબાદ પૃથ્વીરાજ ચૌહાણના વંશજોમાંના એક લોહણસિંહજી, જેને લુણસિંહજી કહીએ છીએ, એ થરાદમાં ચૌહાણ વંશની સ્થાપના કરી. જે લોહણસિંહજી છે એમને થરાદમાં ચૌહાણ વંશની સ્થાપના કરી. થરાદ તે સમયે એક મજબૂત રજવાડું બન્યું. ત્યારે ચૌહાણો વાઘેલા કે અન્ય શાખાઓ સાથેના સંઘર્ષ છતાં પોતાની સત્તા ટકાવી રાખવામાં સફળ થયા. થરાદ પ્રાચીન સમયમાં થરપદ્ર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. ચૌહાણોના આવવાથી આ વિસ્તારને ચૌહાણ વાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિસ્તાર છે એને ચૌહાણ વાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થઈ. ભાઈ તરાઈનું બીજું યુદ્ધ 1192માં તરાઈનું બીજું યુદ્ધ થયું હતું. એમાં પૃથ્વીરાજ ચૌહાણનો પરાજય થયો હતો. એટલા માટે એમના જે વંશજો છે એ કઈ જગ્યાએ ગુજરાતમાં વાવ અને થરાદ ખાતે આવીને વસ્યા હતા. ત્યાં આગળ એમને એક પોતાનું જ અલગથી એક નાનું રજવાડાની સ્થાપના કરી ને જે વાવ થરાદ જે છે એને ચૌહાણ વાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. એને કયા નામે ઓળખવામાં આવે છે? ચૌહાણ વાડ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આ એક ઇમ્પોર્ટન્ટ બાબત છે, આપણને ખબર હોવી જોઈએ. પછી સુઈગામ, સુઈગામ આવે ને તો મેં તમને વાત શું કીધું, સુઈગામમાં નડાબેટ બોર્ડર બહુ ફેમસ છે. અત્યારે સીમા દર્શન માટે નડાબેટ બોર્ડર બહુ જાણીતું છે. પરંતુ સુઈગામની સ્થાપના એ પંચાજી વંશના સોગાજી દ્વારા કરવામાં આવી હતી. તો કદાચ તમે જોતા હશો કે વાવ થરાદ સાઈડ ઘણા બધા લોકોના નામ સોગાજી પાડવામાં આવતું હોય છે. તો આનું કારણ જ એ છે કે જે સુઈગામ છે એની સ્થાપના પંચાજી વંશના સોગાજી દ્વારા કરવામાં આવી હતી, એટલા માટે ફેમસ બન્યું.
કે નરેન્દ્રભાઈ મોદીના સમયમાં વર્ષ 2013માં સુઈ ગામના અલગ તાલુકોનો દરજ્જો આપવામાં આવ્યો. અને સુઈ ગામમાં અત્યારે સૌથી વધારે ફેમસ એ છે કે સુઈ ગામ શેના માટે? સીમા દર્શન માટે, જેમાં ભારત અને પાકિસ્તાન બોર્ડર પર આવેલું નડાબેટ અહીંનું મુખ્ય આકર્ષણ છે. ત્યાં આગળ નડેશ્વરી માતાનું મંદિર આવેલું છે, જ્યાં આગળ દર વર્ષે ચૈત્ર સુદ નોમના દિવસે મેળો ભરાય છે. તો અહીંયા આગળ દર વર્ષે ચૈત્ર સુદ નોમ છે એના રોજ મેળો ભરાતો હોય છે. તો આપણને જ્યારે યાદ રાખજો, સુઈ ગામ આવે ત્યારે આપણને એક વસ્તુ યાદ આવવું જોઈએ, મગજની અંદર ક્લિયર થઈ જવું જોઈએ કે જ્યારે સુઈ ગામ આવે ત્યારે નડાબેટ આ પિક્ચર તમારી સમક્ષ આવી જવું જોઈએ કે ભાઈ welcome to India Pakistan border. તો આ નડાબેટ સીમા દર્શન એ સુઈ ગામમાં થાય છે. બીજું વસ્તુ, નડેશ્વરી માતાનું જે મંદિર છે એ આવેલું છે. નડેશ્વરી માતાનું મંદિર છે એ આવેલું છે. સુઈ ગામની સ્થાપના સોગાજી દ્વારા કરવામાં આવી. તો સુઈ ગામની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? સોગાજી દ્વારા કરવામાં આવી. અને નડેશ્વરી માતાનું મંદિર છે ત્યાં આગળ ચૈત્ર સુદ નોમના દિવસે જે મેળો છે એ ભરાતો હોય છે, જે આકર્ષણ છે. પછી થરાદની વાત કરીએ તો થરાદ તાલુકામાં ભોરોલ નામનું જૈન તીર્થ આવેલું છે. તો એક વખત પ્રશ્ન પૂછાઈ ગયેલું છે કે ભોરોલ નામનું જૈન તીર્થ કઈ જગ્યા પર આવેલું છે? તો થરાદની અંદર ભોરોલ નામનું જૈન તીર્થ આવેલું છે, આ તમે જોઈ શકો છો. હવે એ કોનું? તો 22મા તીર્થંકર નેમિનાથનું પવિત્ર સ્થાન છે. જે 22મા તીર્થંકર નેમિનાથ છે એમનું પવિત્ર સ્થાન છે. હવે તમને ખબર છે કે આપણને તીર્થંકર રિલેટેડ ઇન્ફોર્મેશન પૂછાતી હોય છે. ફર્સ્ટ તીર્થંકર કોણ હતા? તો ભાઈ ઋષભદેવ. બીજા તીર્થંકર કોણ હતા? તો અજીતનાથ. અજીતનાથ. હવે અજીતનાથનું મંદિર કઈ જગ્યા પર આવેલું છે? તો મહેસાણા ખાતે અજીતનાથનું મંદિર આવેલું છે. ઓકે, અજીતનાથનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે? મહેસાણા ખાતે આવેલું છે. 23મા તીર્થંકર કોણ? પાર્શ્વનાથ. હવે પાર્શ્વનાથનું મંદિર ક્યાં આગળ આવેલું છે? પાટણમાં. પાટણની અંદર પાર્શ્વનાથનું મંદિર આવેલું છે. 24મા તીર્થંકર કોણ? તો આપણા મહાવીર સ્વામી. મહાવીર સ્વામી. આ દરેકે દરેક તીર્થંકર પુરુષ હતા, પરંતુ એક મલ્લીનાથ એકમાત્ર તીર્થંકર હતા કે જે મહિલા તીર્થંકર હતા. ઓકે, તો મલ્લીનાથ છે એ જૈન ધર્મમાં એકમાત્ર તીર્થંકર છે કે જે મહિલા સ્ત્રી તીર્થંકર છે. ઓકે, તો આટલી વસ્તુ ક્લિયર થાય છે. તો જે થરાદ તાલુકામાં ભોરોલ નામનું જૈન તીર્થ આવેલું છે, અહીં જૈન ધર્મના 22મા તીર્થંકર નેમિનાથ છે, એમનું પવિત્ર સ્થાન છે. ઓકે, અમીરપુરા અહીં પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર આવેલું છે. ઓકે, તો આપણને ખાલી થરાદ વિશે આપણને ખબર હોવી જોઈએ કે જ્યાં આગળ જૈન ધર્મના બહુ જ અગત્યના દેરાસર આપણને ત્યાં આગળ જોવા મળતા હોય છે.
પછી દિયોદર, દિયોદરની વાત થાય ત્યાં નાના અંબાજી તરીકે ઓળખાતું મંદિર આવેલું છે. આમ તો કેવું છે કે નાના અંબાજી રિલેટેડ બહુ કન્ફ્યુઝન હોય છે. અમારા સાબરકાંઠાની અંદર પણ ખેડબ્રહ્મા ખાતે, અમારા સાબરકાંઠામાં ખેડબ્રહ્મા છે એને નાના અંબાજી કહેવામાં આવતું હોય છે. બસ સેમ એ જ રીતે ત્યાં આગળ દિયોદર તાલુકામાં નામના અંબાજી તરીકે ઓળખાતું એક મંદિર આવેલું છે, જેને અંબાજી પછીનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. નાના અંબાજી તરીકે ઉપમા ખેડ બ્રહ્માના અંબાજી મંદિરને પણ મળેલી છે. ઓકે, તો આટલી વસ્તુ આપણને ક્લિયર હોવી જોઈએ. પછી વાવ, તો વાવ રિલેટેડ તો સોલર પાર્ક, તો વાવ તાલુકાના રાધનસેડા ગામે 700 મેગાવોટનો વિશાળ સોલર પાર્ક નિર્માણ કરવામાં આવેલું છે. તો વાવ તાલુકાના જે રાધનસેડા ખાતે ગામે 700 મેગાવોટનો સોલર પાર્ક હોય એ પણ નિર્માણ કરવામાં આવેલું છે. નડેશ્વરી માતાનો મેળો, તો આપણને ખબર હોવી જોઈએ કે નડેશ્વરી માતાનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે? સુઈ ગામની અંદર. જિલ્લો ભાઈ જિલ્લો, જો જિલ્લો બનાસકાંઠા નહીં, ઓકે, જિલ્લો કયો? વાવ થરાદ જિલ્લો. જિલ્લો કયો છે? વાવ થરાદ જિલ્લો. ઓકે, પહેલા બનાસકાંઠો હતા, પરંતુ હવે નડેશ્વરી માતાનું મંદિર છે એ સુઈ ગામ, એ કયા જિલ્લા? વાવ થરાદ જિલ્લામાં આવેલું છે. ઓકે, ચૈત્ર સુદ નોમના દિવસે નડેશ્વરી માતાના શક્તિ સ્વરૂપે પૂજવામાં આવે છે. સંતાન પ્રાપ્તિ અને રોગ મુક્તિ અને સમૃદ્ધિ માટે માન્યતા માનવામાં આવે છે. આદિવાસી તથા ગ્રામ્ય સમાજનું મોટું મોટું સંગઠન તે ઢોલ નગારા ભવાઈ સાથે આવે છે. નડેશ્વરી માતાનો મેળો ઉત્તર ગુજરાતના શક્તિ ઉપાસનાનું પ્રતિનિધિત્વ કરે છે. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થાય છે. એ સિવાય મેરાયો નૃત્ય, મેરાયો નૃત્ય રિલેટેડ પણ ઘણી બધી વાર એક્ઝામની અંદર પૂછાતું હોય છે. હા, સાચી વસ્તુ છે, ત્યાં આગળ પરેડ પણ બહુ મસ્ત થતી હોય છે. તો મેરાયો નૃત્ય, તો હવે એક વસ્તુ તમે સમજો કે બનાસકાંઠા પહેલાં અત્યાર સુધી મેરાયો નૃત્ય આવતું હતું તો આપણે શું કહેતા હતા? બનાસકાંઠામાં. પરંતુ હવે ખાસ કરીને જે થરાદ જિલ્લો વિસ્તાર છે ત્યાં આગળ મેરાયો નૃત્ય બહુ થતું હોય છે. મેરાયો નૃત્ય નહીં પરંતુ એક સામૂહિક વિધિ નૃત્ય છે. અહીં આગળ તમે જોઈ શકો છો, મુખ્યત્વે વાવ તાલુકાના થરાદ વિસ્તારમાં આ વસ્તુ જોવા મળે છે. મેરાયો કેવી રીતે બનાવવામાં આવે છે? તો મેરાયો હોય એ સરખટ અથવા સુગંધી ઘાસમાંથી બનાવવામાં આવે છે. તેમાંથી તોરણ જેવા ગૂંથણ બનાવવામાં આવે છે, જેને સ્થાનિક ભાષામાં નાગલી કહેવામાં આવે છે. તેમાંથી તોરણ જેવા ગૂંથણ બનાવવામાં આવે છે, જેને સ્થાનિક ભાષામાં શું કહેવાય? નાગલી કહેવામાં આવે છે. એક લાકડીની આસપાસ મેરાયો બાંધવામાં આવે છે, તેના ઉપર મોર અને પોપટ બેસાડવામાં આવે છે. બધા મેરાયો વચ્ચે દીવો પ્રગટાવવામાં આવે છે. એક માણસ કમરે નારિયેળની કાવલી બાંધે છે. મેરાયો રાખીને ટોળકીમાં નૃત્ય કરવામાં આવે છે અને તે ઢોલ વગાડવામાં આવે છે અને હુડલા બોલાવવામાં આવે છે. તો આ રીતે બહુ જ મસ્ત સુગંધિત આપણે વાત કરીએ સુગંધિત ઘાસ હોય એને રાખીને બહુ જ મસ્ત મેરાયો બનાવવામાં આવે છે. એની આજુબાજુમાં ઢોલ વગાડીને ડાન્સ કરવામાં આવે છે, નૃત્ય કરવામાં આવે છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે જો આ મેરાયો બનાવ્યો છે. પછી આજુબાજુમાં જો કે ભાઈ ફરતે હોય છે ને તેના લોકો એ મસ્ત રીતે ડાન્સ કરે છે. અહીંયા આગળ જે ફોટો તમને જોવા મળે છે, તો આપણે જે વાત કરીએ કે મેરાયો હોય તો ત્યાં આગળ શું કરવામાં આવે? તેમાંથી તોરણ જેવા ગૂંથણા બનાવવામાં આવે, જેને નાગલી કહેવામાં આવે છે. એક માણસ કમરે નારિયેળની કાવલી બાંધે છે અને તેના ઉપર મોર અને પોપટ બેસાડવામાં આવે. એટલે મોર અને પોપટ આ કંઈ જીવતા નથી બેસાડે, ઓકે, એવું મોર અને પોપટ હોય એની કૃતિ હોય એ બેસાડવામાં આવતી હોય છે. તો આ રીતે મેરાયો નૃત્ય પણ કરવામાં આવતું હોય છે. ઓકે, જેનું સાંસ્કૃતિક મહત્વ એ છે કે પ્રકૃતિ પૂજા સાથે સંકળાયેલ છે, સમૂહ ચેતના અને સામાજિક એકતા, ખેતી આધારિત સમાજની જે સંસ્કૃતિ છે એના રિલેટેડ આપણને ઇન્ફોર્મેશન આપે છે. ઓકે, હવે નવો જિલ્લો છે ને એટલા માટે ઇન્ફોર્મેશન બહુ જ ઓછી છે, પરંતુ ગેરંટી છે કે આટલી બધી ઇન્ફોર્મેશન તમને કોઈ પણ જગ્યાએ નહીં મળે. ઓકે, કેમ કે નવો જિલ્લો છે. ઓકે, નવા જિલ્લા હોય ત્યારે એની ઇન્ફોર્મેશન બી બહુ ઓછી હોય. આપણે મોસ્ટલી બનાસકાંઠા જિલ્લે રિલેટેડ બહુ જ ઇન્ફોર્મેશન જોતા હતા. એક વખત આપણના મગજમાં ક્લિયરિટી હોવી જોઈએ કે વાવ થરાદ જિલ્લો 34મા નંબરનો જિલ્લો છે. ઓકે, વાવ થરાદ જિલ્લાની અંદર ટોટલ 8 તાલુકા આવેલા છે. વાવ થરાદ જિલ્લો આવે તો આપણા મગજની અંદર સૌથી પહેલાં શું આવવું જોઈએ? નડાબેટ બોર્ડર આવવી જોઈએ. વાવ થરાદ જિલ્લો આવે તો આપણા મગજમાં સૌથી ઇમ્પોર્ટન્ટ શું આવવું જોઈએ? નડાબેટ બોર્ડર આવવી જોઈએ. પછી ત્યારબાદ એ નડાબેટ બોર્ડર કઈ જગ્યા પર આવેલી છે? સુઈગામ ખાતે આવેલી છે, સુઈગામ તાલુકો. પછી આ વખતનું 77મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી છે. થરાદ ખાતે ભવિષ્યમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ બનવા જઈ રહ્યું છે. એ સિવાય સુઈગામ તાલુકો આવે ત્યારે બેણપ, સુઈગામ તાલુકો આવે ત્યારે બેણપ વિશે આપણને માહિતી ખબર હોવી જોઈએ. તમને કોઈ પૂછે કે બેણપ ખાતે શું હતું, તો બેણપ ખાતે હડપ્પિયન સભ્યતાના પુરાવા મળ્યા હતા. બેણપ ખાતે શું મળ્યું હતું? હડપ્પિયન સભ્યતાના પુરાવા છે એ આપણને બેણપ ખાતેથી મળ્યા હતા. તે વસ્તુ તમે યાદ રાખજો. ઓકે, બેણપ કે જેને લોથલ અને ધોળાવીરા છે એની જોડતી કણી બાંધવામાં આવે છે. ઓકે, આટલી વસ્તુ ક્લિયર છે દરેકને. બેણપની અંદર શંખની બંગડીઓ મળી હતી. બેણપની અંદર શંખોની જે બંગડીઓ છે એ આપણને બેણપ ખાતેથી મળી હતી. આટલી વસ્તુ. પછી થરાદમાં ચૌહાણોનું આગમન, તો આપણા મગજમાં ક્લિયર હોવું જોઈએ ભાઈ વાવ થરાદ આવે તો ત્યાં આગળ બહુ જ મોટા પ્રમાણમાં રાજપૂત વસ્તી જોવા મળે છે. ચૌહાણ વંશનું આગમન કેવી રીતે? તો તરાઈનું બીજું યુદ્ધ 1192, તરાઈનું બીજું યુદ્ધ મોહમ્મદ ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે થયું હતું. પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ એટલે દિલ્હીથી જે ચૌહાણ છે એ વાવ અને થરાદ આવીને ભાઈ વસ્યા હતા. વાવ થરાદ કઈ જગ્યા પર આવેલું છે? આપણા ગુજરાતમાં આવેલું છે. ત્યાં આગળ એમને ચૌહાણ વાડ છે એની રચના કરી હતી ને જેની સ્થાપના કોને કરી હતી? લુણસિંહજીએ એની સ્થાપના કરી હતી. કોને? લુણસિંહજી દ્વારા એમની સ્થાપના કરવામાં આવી હતી. ઓકે, થરાદને પ્રાચીન નામ તરીકે થરભદ્ર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, પછી સુઈગામ નડાબેટ બોર્ડર આપણને ખ્યાલ હોવી જોઈએ. ઓકે, પછી નડેશ્વરી માતાનું મંદિર છે થરાદ. થરાદની અંદર બે જૈન પ્લેસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક નેમિનાથ ભગવાનનું જે મંદિર બહુ જ મસ્ત આવેલું છે, જે ભોરોલ ખાતે આવેલું છે, ને એક અમીરપુરા જેમાં પાર્શ્વનાથ ભગવાનનું મંદિર આવેલું છે, દેરાસર આવેલું છે, બહુ સારું છે. દિયોદર ખાતે નાના અંબાજીનું મંદિર આવેલું છે. વાવ ખાતે સોલર પાર્ક આવેલું છે. નડેશ્વરી માતાનો મેળો જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ સિવાય વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ મેરાયો નૃત્ય કે જે બનાસકાંઠા એમાં મોસ્ટલી વાવ થરાદ ખાતે તમને જોવા મળે છે. ઓકે, તો આટલી વસ્તુ આપણને ખબર હોવી જોઈએ. આટલી વસ્તુ આવડશે તો આપણું ક્લિયરિટી થઈ જશે. ઓકે, તો વાવ થરાદ જિલ્લા વિશે તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હશે. એક વસ્તુ સમજો કે તમને મારી પોતાની પર્સનલ વાત કરું કે જ્યારે મેં તૈયારીની શરૂઆત કરી હતી ત્યારે હું દિલ્હીના ત્રણ ત્રણ જિલ્લા તૈયાર કરતો હતો. કે જિલ્લાના કારણે મને કોઈ પૂછે કે સર મારા 5થી 10 માર્ક્સ માટે મારું પ્રિલિમિનરી અટકી જાય છે તો મારે શું કરવું જોઈએ? તો હું એને એ જ કહું કે ભાઈ દિલ્હી 3 જિલ્લા છે, એની પ્રોપર નોટ્સ બનાય. જિલ્લા કરવાથી તમારું શું બેનિફિટ થાય છે? તમારું એક કલ્ચર પાકું થાય છે, તમારી જીઓગ્રાફી પાકી થાય છે, એના રિલેટેડ તમારી ઐતિહાસિક જે માહિતી છે એ ઇમ્પ્રૂવ થાય છે. ટૂંકમાં તમારું જીકે હોય એ બહુ જબરજસ્ત ઇમ્પ્રૂવ થાય છે ને માત્ર ને માત્ર જિલ્લા વાંચવાથી થાય. આપણને કોઈ પૂછે નડેશ્વરી માતાનો મેળો છે એ કઈ જગ્યાએ ભરાય છે, તો આપણા આમ વિચારમાં પડે પણ તરત જ યાદ આવી જાય ભાઈ વાવ થરાદની અંદર નડેશ્વરી માતાનો મેળો ભરાય છે. ઓકે, પછી તમને પૂછે નડાબેટ સીમા દર્શન કઈ જગ્યાએ આવ્યું, તો તરત આઈડિયા આવી જાય ભાઈ વાવ થરાદ ખાતે આવેલું છે. પછી એક્ઝામની અંદર કોઈ પણ પ્રશ્ન બોર્ડર રિલેટેડ બી પ્રશ્ન પૂછાય તમને આવડી જાય. ઓકે, મેરાયો નૃત્ય બહુ જ વાર પૂછાયું છે તો આપણા મગજમાં ક્લિયર થાય ભાઈ વાવ થરાદ ખાતે મેરાયો નૃત્ય આપણે ઓલરેડી સરે વાત કરી ત્યાં આગળ જોવા મળે છે. પછી થરાદમાં કયા વંશનું શાસન હતું? તો ચૌહાણ વંશ. એની સ્ટોરી યાદ આવી જાય કે આપણને સ્ટોરી તરતના તરત મગજમાં ક્લિયરિટી થઈ જાય કે ભાઈ પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી વચ્ચેનું યુદ્ધ, તરાઈનું બીજું યુદ્ધ, પૃથ્વીરાજ ચૌહાણ હારી ગયા, એમના વંશજો થરાદ આવીને વસ્યા, એટલા માટે ત્યાં આગળ ચૌહાણની વસ્તી વધારે જોવા મળે છે. એટલે કહેવાનો મતલબ એવું છે કે તમારા દરેકે દરેક મગજના જે ડાયમેન્શન છે એ ખુલી જશે. એટલા માટે જિલ્લા હોય એ દરેકે દરેક કરજો. ના સીરી ડેલી ડેલી એક જિલ્લો આવશે અને જિલ્લા એવી રીતે રાખેલા છે કે દરેકના નજીકના હોય, સમજે કે જેમ કે મને વાવ થરાદ જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી એ બધું આપે છે કે જે મેં બહુ જ સારી રીતે જોયેલા છે. Okay, Nareshbhai very good evening. Okay, હવે સવારે કરંટ અફેર્સમાં બી આવી જજો. હવે ઘણા બધા મિત્રો મેસેજ આવે છે કે સર, ફોરેસ્ટ ગાર્ડની ભરતી ક્યારે આવવાની છે? તો હવે હું ફોરેસ્ટ ગાર્ડના લેક્ચર તરફ જઈ રહ્યો છું. ઓકે, ફોરેસ્ટ ગાર્ડના રિલેટેડ બહુ જ બધા માર્કેટની અંદર અફવા છે, તો ઓથેન્ટિક માહિતી લઈને આવ્યો છું કે ભાઈ ફોરેસ્ટ ગાર્ડની અપડેટ શું છે, ક્યારે વનપાલની ભરતી આવશે. તો હવે એ લેક્ચર શરૂઆત થાય છે. તો આપણે જિલ્લાની સિરીઝ ડેલી રાત્રે 9 વાગે અલગ અલગ જિલ્લો, અલગ અલગ ફેકલ્ટી કે જે ભૂમ્યા છે એ લઈને આવશે. એમાં દરેકે દરેક ડેટા કવર થઈ જશે, તમારું જીકે મજબૂત થઈ જશે. ઓકે ઓકે, બીજા કોઈને કંઈ ડાઉટ હોય તો પૂછી શકો છો. અને ડેલી રાત્રે 9 વાગે આ જિલ્લાની સિરીઝ ચાલવાની જ છે. સવારે 7 વાગે કરંટ અફેર્સના લેક્ચર હોય છે. ન હવે ફોરેસ્ટ ગાર્ડ કદાચ વનપાલની તમે તૈયારી કરતા હોય તે પણ આવી જશે. ઓકે.